મને વરણું બાર ને બાર વોશ કરું છું. આ બધું આમ વોશ કરી રહ્યો છું. અરે હેરા બેરા ઉપર હે, ઘેર જઈને ઘેર હતી વખત ટ્રેક્ટર વાળાને કહું ત્યાં બધું હેરી જાય. હવે જઉં છું તો કહેતો જઉં ટ્રેક્ટર વાળાને.
હાથમાં ખણ આવે છે, કોકનું ઠોકે કઈ મજા નહીં આવે. પૈસા પૈસા દાદાગીરી કરી લેવા પડી. ખબર પડી દો કે આ દાદા છે લે આ ગામમાં. લે આગળ શું લીધું તમે પાસે?
હા દાદા, ભૂલ થઈ ગઈ. ઓલા બુજી તો મોસમ મળતી નહીં જોજે કરતા આખા ગોમની કરે સારું ફેંકું.
અરે હું એ પેલું લેબરાન સડ્ડું હું આ ખોરી લીધી ને બધી કશું ખૂટતું નહીં. એ તો આપણે પૈસાની જરૂર છે એટલે ન કઈ તો હમણાં હાલ હું બમાવું.
લે હું કહો તો કરો હેડો ફટાફટ.
હા દાદા.
પેલો ભાઈ દેખાય ને, એને ઠોકવો પડે.
હા, હા દાદા, એને લૂંટનું બૂન કરી નાખે, આપણે પૈસા નહીં કર.
હા દાદા.
એ my ગાંગલી, ઓમાય તને જ કહું છું, ઓમાય ઓમાય.
એ એવું ચાલે, કોણ છે?
ભલે.
શું ચાલે?
પોળા થઈ નહીં આવો, ખબર નહીં દેખાતું આ ડોન છે.
ચાલો ડોન લે તું.
અલ્યા કાલુ ડોન તું ભૂલી ગયો, ઓળખતો.
અલે ચોણો છે લે, કોલમ એક કોલમ એક.
અલ્યા
એ તું કોના હું બોલું છું તને ખબર નહીં દેખાત નહીં?
કોણ છે લે આવું?
અલે કાલુ ડોન છે આપણા ગામના.
હા.
અલે ઓદરા જેવું લાગે, શું કાળું ડોન?
અલે એ જતી વાત કર લે, ભૂલી ગયો છે કોણ છે તું?
બહુ બહુ
આ કાલુ ડોન ઓળખતો નહીં?
અલે કાલુ ડોન નો તો એ તો ઘરનો હોય એનો નહીં, આ ગામના તો પેલા વાઘ છે.
જીજો તપાસ કોનો જીજો તપાસ.
દાદા.
એ ઉભરા રે ઉભરે, મારો કોલ હેનો ઉભરા, શાંતિ રાખ.
એ
આજ પછી વાત કરતા આવડે ને તો બોલજે, નકર ના બોલતો.
એ ફોન લાગે.
નકર તારી કિડની એની મળે એની મળે. નકર હટ. કાલુ ડોનમાં ઉપર આયા છે. એ હેડ લે, ખબર નહીં કે તોડી નાખ્યા કર રહી લઉં જવું નહીં પાછો.
તાન.
એટલે આ ડોનો ઉપર આયા છે. માઈક આંગળી જેવા તો લાગે છે પાછા.
હા તા ઢુકલન.
તો બે જોઈ લેતા આરામ ફોડી ના ગલાય.
અલે હું તો આ ફોન બોન લેતો તો એટલે.
વાણે મન મારે છે પણ વાણે કોક ચરબી ઉતાર દે. ઓણ કોક મારે નહીં વાત જબરા મારે ઓણ કોક મારો ફોન બોન લઈ ગયો છે, પણ વાણે કોક ચરબી બરબી ઉતાર દે, જબરા મારે કોક.
અરે હેડો કોણ ફટાફટ.
આઈએ.
તાય બે તો યાર મને ભમ હાથ નહીં દેતા કોઈ નહીં યાર. તાય બે જ માર માર કરો છો બસ. આલે વખત હું ઠોકું.
હા
અમે ના બોલીએ તો મને મારું તો.
હું મારે ડોન જ હું છું તો હું
ડોન તમે એટલે અમારા ઓલે તમે ઉલરો છો.
તાને.
એવું છે.
તાન.
આલે વખત જ્યાં નહીં હું ઠોકું.
હા ઠોકો તો.
તાને ઠોકો તાને.
તાય બે વચ્ચે પડતા જ ના.
હા નહીં પડીએ.
બતાવ્યું અને કે કુંચા આય
અબે ચાલ ગયું.
અલે પાવાગઢ પાવાગઢ જાણ છે, ગોઠવવું પડે નહીં?
ભલે, હમણાં જ પગાર આવ્યો છે તે આપણે જઈએ પાવાગઢ બહુ ફરવા જઈએ.
મારે પગાર આવ્યો છે ને, મારે તો આઈડો પગાર લઈને જ આવ્યો જો, 10,000 પગાર. તાર કેટલો આવ્યો?
માં 10,500 આવે.
લે એ.
કોણ છે લ્યા ભાઈ? લે.
અરે ઢીસ કોઈ હું જોતું નહીં.
ના ભાઈ, નહીં જોયું.
અલ્યા કોણ છે લ્યા, મલયાલા જેવું કોણ છે?
અરે મલયાલા જેવું દેખાવ છું?
એવો તો દેખાય છે તાન તું.
અરે પેપર જોયું છે તું?
ના.
પેલા મર્ડરો ના બધા કેસ આવે છે, ખબર છે?
ઓવો ઓવો.
જોયું છે? નોમ કનું હોય છે મોટા અક્ષરે લખેલું.
કાલુ ડોન.
તાન કોણ છે?
હા, માફ કરી.
ઓળખતું નહીં?
ના ના.
હું બોલ્યો હેનો તું. બોલ્યો હેનો.
માફ કરી દે.
પકડવાનું. ગીરો તપાસ, તું ગીરો તપાસ. કેટલા પૈસા એટલા
દે પગાર.
આની દેવાનું, દયા નહીં કરવાની. અલે તમે તો આજે બે મામૂલી વ્યક્તિ છો અને આ ડોનો હું બોલી છો તો મારી ઇજ્જત હું જતી રહે.
માફ કરી દેજો.
જોઈને વિચારીને બોલવાનું. જેટલો જોઈને ને એટલો તો ખાલી ખર્ચો લે. એટલે ડોન છે અને ડોન રવાના છે. તું આનો બહુ વધારે બોલી ગયો લે.
હારું મારે
ફોન તપાસી લે.
મળે મળે.
લાવ પૈસા, હાલો, મારો પગાર આવ્યો છે આજે.
તો આમ પેલા એના ટુકડા કરીને કરવા કરવા હેડ. એટલે ડોન હું બોલવા એટલે ખબર નહીં, જોઈને એટલો તો ખાલી ખર્ચો લે. એટલે તાર પૈસા બાકી છે ને?
ઓ લાવો લાવો.
પકડ. ખાલી મારો સાથમાં છોડી હતા.
હા, બધા
બધા હાલો. નકર પછી છોડી દે તો એમ થાય.
દેલા આપણે લબડે આમ, આપણે તો પાવાગઢ જવાનું કેન્સલ રહે, આમ આવતી સાલ જશું, નકર હારા આ તો બહુ માથા ભારે ડોન હતું.
હારું થયું, આપણો જીવ તો બચી ગયો. નક્કી ના તો પેપર આમ કેટલો નોમ આવ્યો છે ને આપણે તો કાપી નાખો તો કરો તો આપણે તો.
ભલે હારા બહુ મર્ડર કરે છે હારું.
અરે પેલા હારા મારી જશે, પણ એનું કોક કરવું તો પડે. કોક કોમ એવું થઈ જાય ને મને નહીં, આમ મારું ને એવું તો થઈ ગયું, આમ પતાઈ નાખવું છે પણ.
અરે, કનું પતાવવાની વાત કરું છું લે તું?
અલે હારા પેલા કોક, કોણ કાળુ દાદા ખુશ એવું અદરા દાદા ખબર નહીં, પણ એ હારો આવે તો મને
ઓલે, ઓ, ઓ.
ઓ, પેલા
જે મૂઢું હતું એ રહ્યો ને.
ઓ વાહ, એ
એના બે પેલા બોડીગાર્ડો હતા, એક જાડો ભૂ જેવો અને એક તો પાતળો પાતળો હતો.
એ એકલા ભૂમ્યો તો પેલો તો બાજુમાં જઈને પણ એ રહેવા દીધું, કીધું અમે વધારે બોલશે છે. મારે તો ફોને લઈ ગયા, શું કરવાનું?
અરે મારો ફોન લઈ જશે અને મારા પૈસા પૈસા
પગાર ને બગાર બધું લઈને જતા રહ્યા છે, બોલ.
એ કોક કરવું પડે યાર.
આપણા ગામના પેલા નહીં હીરોબા?
ઓવે.
ઈવન ફોન જવું પડશે, એટલે સમાધાન કશું નહીં, એટલે ડોન છે પાછા આપણા ગામના.
ઓવે. પેલા માથા ભારે હીરાબા.
એવા કાલુ ડોન થયો ને પગોમ પર છે, ખબર છે ને?
હવે લેડી આમ બાંધી.
હેડો હીરુબા ફોન ગયો.
હું કોક કઈ તો મારો પાસે હજુ નહીં ચડાવે યાર, આપણે મારે તો ફોન નો ફોન લઈ ગયો તો પછી ચોય નહીં આવતો છે.
અરે લે હીરાજી.
દર્શન કરી નાખીએ લે બે.
એ મોમા.
હીરાજી, મજામાં છો?
હા, બોલો. હા, મજા મજામાં. શું છે મંગાજી?
હા, કોમ પડી ગયા તમારું.
શું કામ પડ્યું તું?
એટલે આપણા ગામમાં પેલું કોક આવ્યું છે ને કાલુ ડોન, એ યારો બહુ ટેની કરે છે ને મને તો લૂંટી નાખે બધા.
બે બોડીગાર્ડો છે નાંગા.
ઓહો હો, આટલું બધું થઈ ગયું તો મને કશું કીધું નહીં હજુ.
અલે એ તે પેલો કાળુ દાદા તો ખાલી એક મેલે તો ડોળા બોટ થઈ જાય એવું છે. હીરાજી એક બોડીગાર્ડ તો આવો છે, લાખ ઓમ લાકડું છે ને ઓમ ઓમ કરી એવું એવું બોડીગાર્ડ એક તો.
તને તો મારી ના આવે ઉકા
અને હીરાજી, એક તો બટાકા જેવો સારો પણ ધન દબાઈ દે એવો હતો.
ઓહો હો હો.
એટલે શું કર, હું એકલો હતો ને આ બે જણા હતા, એટલે અને પેલા ત્રણ જણા હતા, એટલે ના મારી કેમ બસ અમે તો.
એક એક નો ગેમ મેટર થઈ છે.
ઓહો, અલગ અલગ.
ઓહો, એ તો કહેતા.
આડે પોની વાળીને આવતો હતો ને અમે પગાર લઈને આવતા હતા મારો, એ લૂંટી લીધે અમે.
બરોબર બરોબર. એવું કરવાનું છે કેમ? એવું સમાધાન કરવાનું છે કે
ના, તમે કોક નિકાલ કાઢો.
ના, એ મારો પડે યાર.
એવું છે?
ઓહો.
હારો તાન કરીએ બધું કોક.
એટલે એ અહમદમાં એ.
હવે બતાવો હેડો, જે હોય હેડો ને આપણે બતાવો, ખબર પાડી દો કે ગામનો માણસ કોણ છે એ.
એ લગભગ તો આબો ગજ્યો હે આબો.
એટલે કાલુ દાદા, આપણે ગેંગસ્ટર તો થઈ ગયા, પણ એક માથા પર એક ગીત તો ગો.
હા. હા. લાય લાકડી લાય. કે પાડોશી કમ્પ્લેન કરે, આ કાલુ દાદા ગેંગસ્ટર થઈ ફરે, કે દરબારો જેવું કરવા મોગનો ના વિગાવે થૈયા, આ તો કાલુ દાદા ગોમના ડોન કેવૈયા. અલે શિયાળ નું ભમ આવ્યો તો ના રહું લે.
હવે પાછું
અલે કાલુ દાદા છે ડોન, ખબર છે? હા, હાથમાં પાછી ખંજવાળું પડે છે, આજ પાછો કોકનો ઠોકો પડે અને વાયકન છે.
કોઈ પણ
ખબર પડી જો કે આ ગામમાં મેટર કિંગ પાક્યો છે લે. અલે આ ડોન ને ખબર પડી જો કે આ મેટર કિંગ છે લે. તમે ખાલી તૈયાર રહેજો, ભમ આવ્યો વગર નહીં રહીએ.
હા.
અલે ડોન પછી કેવું ન કમું.
હીરાજી, એ તો આપણને આજ રસ્તા મળે હો.
એવું છે?
હોવે.
જો તાન હું કોઈ મારવાના છે ને?
અલે કાલુ ડોન આવે છે.
મારવાના જ છે.
એટલે
એ આવું છે નહીં.
ઓળખ્યો?
ઓળખ્યો, ઓળખ્યો યાર.
કોણ છે?
કાલુ દાદા.
કેમ?
એ કોલર છો, પેલા કોલર છો.
તું કોણ? તું વચ્ચે કોણ છે ભાઈ? તું કોણ દાદા? તું થોડી આલો પડે. એ
લે.
તો ખબર છે ચમ પાછો?
એ કીધું ને એકવાર કીધું એટલે હાથ છોડી દે પછી.
હા.
લે.
આ કોણ ખબર છે?
તને ખબર છે આ કોણ છે? લે કાલુ ડોન છે લે. એ પકડ, એ તમારે તે ડોન પકડજો. આ વચ્ચે બહુ પકડજો ને, પકડ. તું ઉભો રહે. તને શું કીધું?
માં ફોન તો હાલ દે, પાછો લઈ જાય.
ફોન લેવો છે? ફોન લેવો છે?
પગાર યાર દે મને.
આજ પછી કોઈનું માથું હું લઈને ના આવતું.
એ
ઉભરા. અને આ તું આ માઈક આંગળીને લઈને આવ્યો છે મારો હમું લડવા?
અલે આમાં ગામના મેન માણસ છે તને તો.
મેન માણસ ને તાર નાનાથી પાડી લેવાનું.
અલે આ માણસ નું તો ઓળખું છે યાર.
કોણ છે આ માઈક આંગળી?
અલે માય કાંગલી ની આમાં તને તો મારે ને તો તું આ લુગડો લેવાય નહીં ઉભરો હમણાં હું.
અને તું
મારો પગાર આલો મને.
પકડ લેવો છે, પકડ લેવો છે. અને તું છે મોન લઈને આવ્યો છે? આ ઓન કોણ લઈને આવ્યો છે?
હું લઈને આવ્યો.
અને તું લે,
મારો ફોન આલ દે કે.
તારે એક વાત ભરી છે. આ કોણ છે ખબર છે?
અમારા ગામનો ડોન છે.
અમારા ગામનું ડોન છે.
હું આને મારા પગમાં પડાવું.
પગમાં તો તમે
અરે તમારે પડાવે એવું છે.
એ તાકાત બહારની વાત છે.
પડાય.
આ બંકા કોઈ તાકાત નહીં કે પગમાં પડાવે.
આ બંકો છે, આ તો બંકી જેવો દેખાય છે.
હા.
એ માપમાં પછી ખબર છે ગોમના ભાઈ હું વાત કરીશું, હું બીવરાવું છું.
અરે તું,
એ તું
અરે તું કાળુ દાદાનું,
હા, એટલે
સાઈડમાં આવી ચાલે આમ.
કાળુ દાદાનું
આ કોલર કામ પકડ્યું છે? એ કઈ દે પકડે પેલા ને પૂછો.
હા.
કોલર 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 કેમ પકડ્યું તું? કોલર કેમ પકડ્યું? હા, દાદા કે દાદા ને કીધું કરે છે દાદા તું.
આજ પછી નહીં કરું દાદાગીરી, નહીં કરું આજ પછી. આજ પછી દાદાગીરી નહીં કરું,
હા દાદા તું કે મને
આજ પછી દાદાગીરી નહીં કરું.
ભૂલી જાય દાદાગીરી કરવાના કે બરો ફાટી જાય, તારો બરો ફાટી જાય.
હા હા, ભૂલી જઈએ.
આ કીધું તને.
આજ પછી જિંદગીમાં
અલે કાલુ દાદા, એક માં તમારે ગીત ગાઈ લે તને.
હું બહુ પાવર કરતો હતો ને.
કે આ પાછલી છે નોશીઓ વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, ચોરેલા ચૂકતો જાય ના જાય બજારમાં એના એ જશે. અલ્યા કાલુ ડોન ભૂલી ગયેલા તું.
મારામાં કાલ નહીં ચાલ્યો કે બંકો નહીં ચાલ્યો, ગમે તે કોઈ હોય ને ભમા તો વાર્તા નહીં કરતો, ખબર છે તને?
આઈ જા તાને થઈ જાય મેટલ.
હું મેટર હાની મેટર શું કરે કે દવા શું કરે? હા હા હાની સોરી.
સોરી સોરી, આજ પછી આ હાથમાં નહીં કરું.
એટલે આ બંકા ઉપર કોઈ તાકાત નહીં કે હાથ ઉડાડે, ખબર છે? બા તાકાત બહારની વાત છે.
આજ પછી એવું નહીં કરું.
તાકાત હાની તાકાત.
ફોન લઈ માર.
જો આ જે તું ગુંડો બને છે તો તારો બૈરો માન નહીં જરવા કરે.
હા હા, આજ પછી નહીં. ના હોલે ના હો તો હમણાં કોક માથા પાડે.
બ્રો બ્રો એ
એ કાળિયો બોલા કાલા દાદા, એ દાદા બોલા.
અલ્યા હું છે?
હા, તને તાકાત ના હોય, ઓકાત ના હોય તો હું કા લડવાનો ધંધા કરી?
અલે હારું થયું તો હું તો પછી ના હસું ને કમા તો પેલો મહી નાખો તારો કુના તો માથા ભારે મળી ગયો તો મોને.
આમ તો આ ધંધા કરતો નહીં. હા, આ મારે જે પગાર હોય ને આ લે, જલ્દી જલ્દી લે.
હા હા
હા, માય ટાંગલા ને કોઈ.
હા, આજ પછી દાદાગીરી કરવી જ નહીં, નકર હારા માથા ભારે મારા એ માણસો પડ્યા હોય છે, એટલે કાલથી સુધરી જવું પડે.
વાઘો ના હોય વાહ એવા ગોધીનગર પાછા જીજે 18 રેવું કેત કેત વેરી જીવ લઈને નાઠ્યા વાઘો ના હોય.